કેશોદમાં વેરાવળ રોડ ઉપર એક હડકાયા ઘનખૂટે મચાવ્યો આતંક. કેશોદમાં આજ સાંજના આઠ વાગ્યાના આસપાસ એક રખડતા ઘણખૂટે હડકવાની અસર થતાં અનેક માણસોને હડફેટ લેતા. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. થતા અનેક માણસોને હડફેટ લેતા વેરાવળ રોડ પર થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનાને લઈ રોડ પર પસાર થતા અજાણ્યા અનેક વાહન ચાલકો ભોગ બન્યા હતા. અમુક લોકો ઇજાગ્રસ્ત પણ થયાનું જાણવા મળ્યું છે. ત્યારે રસ્તા પર પસાર થતા રાહદારીઓને સ્થાનિકો દ્વારા સાવચેત કરવામાં પણ આવી રહ્યા હતા. ત્યારે થોડા સમય માટે સ્થાનિકો ભયભીત પણ થયા હતા. ધણખૂટે લગભગ સવારથી અનેક વિસ્તારોમાં આતંક મચાવ્યો હતો, જેને લઈ લોકોએ નગરપાલિકાને જાણ કરતા આખરે ફાયર બ્રિગેડ ટીમ તેમજ રેસ્ક્યુ ટીમે લોકોને દૂર રાખી ધણખૂટને પકડવાનું કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
પડી એટલે ધણકૂટના કારણે જ તમને પડી ગયા ને?
હા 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 ત્રણ.
એટલે કઈ રીતના અકસ્માત થયો તો?
એમાં બે લેડીઝ ને બે છોકરા, એને બચાવ ગયા એની હિસાબે ત્રણ ફૂટનું બાય.
હા, આ ધણકૂટ અત્યારે જે ફરે છે, સવાર તમને કેટલા વાગે લગાડ્યું?
મને સાત વાગે.
સવાર સાત વાગે.
હા,
ત્યારથી હજી અટલાવામાં આટા મારે છે, કોઈ પકડ્યો છે?
મેં પકડ્યો નથી. ફાયર બ્રિગેડ વાળા આવે ને ફુવારો મારે,
બરોબર, પકડાતો નથી.
પકડાતું નથી. અટાણે આવ્યા છે પકડવા.
બરોબર, એટલે તમને બહુ વાંધો નથી આવ્યો ને? પડી ગયા હતા એટલે હું લઈ.
નહીં, મને ઊંટ ઘા લાગ્યો.